નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ 29 ઓક્ટોબર 2025 અને અરવલ્લીથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મગફળી અને સોયાબીનના પાકમાં ભારે નુકસાન થયું છે. ત્યારે મેઘરજ સહિતના તાલુકાઓમાં પડેલા વરસાદના કારણે ખેતરમાં સૂકવવા મૂકેલા પાક પલળી ગયા છે, જેના પરિણામે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને અનેક ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હોવાની સ્થિતિ સર્જાતા તેમણે તાત્કાલિક સર્વે કરી પાક નુકસાનની સહાય આપવા સરકાર સમક્ષ માંગણી કરી છે.
ગંગાભાઈ, હું જાગૃત ખેડૂત છું અને આ કોમાસિક વરસાદ આજ સવારથી ધોમધાર ચાલુ થયો છે. તે માટે તમામ ખેડૂતોને નુકસાન બહોળા પ્રમાણમાં વેઠવું પડ્યું છે. જેવા પાક કે મગફળી, સોયાબીન, અડદ, કપાસ, મકાઈ જેવા ખૂબ નુકસાન થયું છે. તો સરકારને ધ્યાન દોરીએ છીએ ખેડૂત વતીથી કે સર્વે કરીને તમામ ખેડૂતોને.